એ નણદલના વીર વિના એકલા હોજી રે. એ આવી સુની મેડીને સુના મોલ હોરા, કે દુની કે દુની કે દુની જો તમારી વાત, વેલા વાલમાં ઘેરે આવજો. એ નણદલના વીરા વિના એકલા હોજી રે, નણદલના વીરા વિના એકલા હોજી રે, નણદલના વીરા વિના એકલા. અરે સ્વામી, કાશી વિશ્વનાથને શરણે તપ કરવા ગયા હતા તો વડિયા નાથે આપને દર્શન દીધા કે નહીં?
અરે સતી, આજે ભગવાને સપનામાં કીધું છે કે હે રાજા અજમલ, આજે તમે દ્વારકા જાઓ, દ્વારકાનો ના જરૂર તમારા દુખડા ભાંગશે. કીધું છે સવા શેરકીના લાડુ જળ જમનાની જારી માટે દ્વારકા જાવું છે, તો લાડુ વાળી આપો સતી.
ભલે મારા નાથ, થોડી વાર તમે આરામ કરો, હું તમને સવા શેર ઘીના લાડુ બનાવી કે વાડિયા રે વાડિયા સવા શેર ઘીના લાડુ ચાર જો
એ હા હા.
હે મારા વાલાને જમાડી પછી તમે જમજો.
લીધા લીધા સવા શેરના લાડુ ચાર આવા પ્રભુને માર્યા પછી અમે જમશું.
એવા ભરી લાવો જમનાજીના નીર જોજો, એવા હે તેરે હોરીના ચરણ પખાડજો. અરે સ્વામી, તમારા કેવા મુજબ મેં દ્વારકા જવાની સર્વે તૈયારી કરી વાળી છે, તો દ્વારકાથી પુત્ર વરદાન મેળવી અને રાજ તરફ ફેલેરા પાછા આવજો.
ભલે સતી. બાટો મેલો કે પ્રભુ બડો વાલા તો તું જીવન કેરિયામાં જો આજ આવા લખ રે નારો અરે જીવન કેરી કાના અમરો આજ એવું લખ રે મારે રે જોઈએ છે તમને ઓ એક દીકરો
અરે ઓ બેટી ના, ઇધર આવી જાવી ના, અહીં આવી જાવી ના, થોડોક તો ઓરો આવી જા.
હા બાપુજી, હું નહીં આવું, થાકી ગયો છું બહુ, થોડોક જ આવીશ.
બેટી ના, હવે દ્વારકાના બોર્ડ આવી ગયા હે.
હા, શિવલેરી લખ્યું છે.
આ ઈ દ્વારકાના બોર્ડ કહેવાય.
હા હા, દેખાવી ના, દેખાવી ના.
કાંઈ નહીં કરવી ના. હમે એક મંદિર દેખાવી ના, તો ધજા બી દેખાવી ના, તો અંદર દેખ કે આવી ના કોણ કોણ બેઠવી ના, ઝપટ રાખવી ના, કોથરા બહોત કરતી ના હે.
હા, વાંધો નહીં. કા શું કામ?
આજ કોથરો મારો દીકરો મરસાનો આવી ગયો, બહુ સટપટ સટપટ કરતી ના હે, ઝપટ રાખવી ના હે, કોથરા બહોત કરતી ના હે.
હા તો એક બાપુ, મંદિર હે કૃષ્ણ ભગવાન નું.
હું क्या बात करती ना है, सही जगह पे पहुंचा है।
હા, સહી જગહ પે પહોંચા હોય
જો કૃષ્ણ ભગવાન નું મંદિર હોય તો કૃષ્ણ ભગવાન ની નાનકડી એવી એક ધૂનકી ગાવા પડેગા.
ગાવા પડેગા.
હાલ ગાઈ નાખું.
હાલો,
હાલો હાલો હાલો.
અરે રાજા કૃષ્ણ કનૈયા,
જહો જહો જહો.
હે તું તો જારે જારે જાય, અમારા નથી હવે નટવર અમે હા હા ટક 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 ટક, બીજો સુર આવતો નથી એને. ફર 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 ફર, ચાર ખાના દીધા પણ એક જ ખાના વગાડે, ટક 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 ટક. અરે હા, કે આમાં પગા ઘુંઘરું બજાય, કે આમાં પગા ઘુંઘરું બજાય, મીરા નાચતી.
હો કાંઈ નહીં.
હું કિરણ તોતડીના પેટના મારો આખો તાલ બગાડી નાખ્યો. અરે હમ નાચે બિલકુલ કરું કે કે પગા ઘુંઘરું બાબા મીરા નાચતી હો. થઈ ગયા અને બનારે રસવાલા ખુલ્લી ગયા અકલ કરતા
યા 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 યા.
તોતડીના પેટનો હમણાં નાકમાં આંગળી ભરાઈ દે કે સોરાયામાં ગંગા કિનારે વાળા. આ પૈસો પ્યાર કરાવે દુનિયા, પૈસો પ્યાર કરાવે, આ પૈસો દારૂ અને મારું ને કરાવે પછી પૈસા કોથરી પીવરાવે હેઠો બેહી જા. આ જિંદગીમાં કેટલું કમાણો સરવણમાં બેટીના મંદિર આપણા બાપના કરીને સનુમુનિના બેહી જાવીના, કોઈ આવીના કે જવાબ નહીં દેવીના.
હા એમ.
નંદલાલ માતા યશોદા સાંભરે, નંદલાલ માતા યશોદા સાંભરે, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં. કાસાની થાળી મારી લઈ ગોકુળમાં. નંદલાલ માતા યશોદાજી સાંભળે, નંદલાલ માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી. અરે બુધાજી મહારાજ.
બેટા બહાર કોક પાછા આવતી ના હે,
હા હવે તો હું થાકી ગયો બાપુ.
એક વાર તો દેખ કે આવીના કોણ આવતી ના હે.
એમ
આગા ને ઊભી રહીને આગળ તો કોક માથા ફાડી નાખવી ના, આગા ઉપર પૂછી લેવી ના કોણ આવતી ના, હું લેવા આવતી ના. હાલ હવે મજા બગડી ગઈ.
સીતારામ ભગત,
હા
સીતારામ સીતારામ.
તમે આવી ગયા?
હા બાપુ.
તમે તો ફોન ન કર્યો
અરે બાપુ,
લે
તો તમે કરજો. ઠીક, અમે તો હવા જાય છીએ.
અરે બાબુ,
હા,
અરે બેલેન્સ નથી.
હાલો.
હા, કઈ કઈ વાત કર.
ક્યાં તમારા ગુરુ?
હે, ગુરુ ઓફિસમાં હોય.
તમારા ગુરુ ક્યાં?
એ ઓફિસમાં બેઠા જવો હોવ. ઓફિસમાં કોણ આવતી ના હે?
ઓલા અંકલ આવ્યા છે.
કોણ અંકલ?
ઓલા અંકલ, ઓલા લાડવા વાળા.
હવે કોણ અંકલ? ઓ my God, આવો ભક્ત બાપુ આવો. શું?
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ, બોલો બોલો.
કેમ બાપુ આવી હાલત થઈ ગઈ તમારી?
આ ટ્રેનમાં બધું કાઢી ગયા.
આપણે ચકાચક,
હા, ચકા ચકા જોઈને તું હું તો જાગતો હોય.
અરે બાપુ, આ તમારા પગમાં મોજડી એક એક નહીં.
હા, મારી એક મંદિરે કોઈ બઠાવી ગયા.
આપણે બંને જોડી.
બંને જોડી, પણ હું તો આપણે કાઢતા નથી. બંને જોડી.
અરે બાપુ, ભગવાન માટે થાળ લાવ્યો છું તો ભગવાનને જમાડી દઉં
હમ હમ ઓ લાડવા નહીં ખાવી ના, ઓ ખોટી ના હે, લાડવા નહીં ખાવી ના.
તો એ હું જમે?
ઓ તો વણેલા ગાંઠિયા ખાતી ના હે, ઓ લાડવા બિલકુલ નહીં ખાવી ના.
અરે બાપુ, જો ભગવાન ન જમે
હું ન જમે
તો તમે જમી લેજો.
શાલા
કા હું થયું? હે હું થયું? મારા હમું જો ને બેટા, હું થયું?
હેઠવાળો ખવડાવી ના.
કભી કભી ભૂખ લાગવી ના ને તો સેવ મમરાઈ ખાઈ લેવી ના, બરોબર?
હા
લાડવાની વાત તો લાડવે રહી, તો સેવ મમરાઈ ઝાપટી લેવી ના, ના ઈ સ્ટોરી આવી જાવી ના.
હા, એમ.
બેટી ના ઓ તો ખોટા હે કે ખાવી ના નહીં, ખાવાના આપણે કઈ દે, કઈ વાંધો નહીં, દિલથી જમાડી લે.
હા, બે ભક્તરાજ,
હમ હમ
ભગવાનના થાળ જમાડી દ્યો દિલથી અને પ્રેમથી, કોઈ ભાળે નહીં એમ.
ભાઈ બેઠો. હા એમ બેજા મજા મજા મોટું લેટો હોતો હો, કાંઈ પી પડી વિના નરકો જગાડ વિના.
હા.
આવી પ્રેમની એ જે થાળે મારા બાપ કેરી થાળે, અને તમે પ્રેમ એ જમોને મારા નાથ રે મારી આવી પ્રેમની થાળે મારા આવા બાપ કેરી થાળે તમને તે એ જમાડો મારા શ્યામ મોહન કેમ જમતા નથી? પ્રેમે જમોને માતા જશોદા જાયા, એ તે જમાડો મારા દ્વારિકાના કાના. એ ભાવથી જમાને માતા જશોદાના એ જમાડો મારા દ્વારકાના કાના, એ જમાડો મારા દ્વારકાના એ પોકરણ ગઢની વાલા આયો, સવા શેર લાડુડા લાવ્યો. પ્રેમે બેની સુભદ્રા વીરા, એ જમાડો મારા દ્વારકાના કાના, એ જમાડો મારા દ્વારકાના એ કાના. ભગત અજમલની છે આ વિનતી, પ્રેમે તાળ જમો કાના. વિદુરની તમે ગાજના છો, તાળ જમોને મારા દ્વારકાના કાના, તાળ જમોને મારા દ્વારકાના એ કાના. કાળિયા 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 દ્વારિકા મારે વાલો કૃષ્ણ કે માનો.
આ પ્રભુ આમને જમે સાલ અને છૂટા લાડુ અને ઝારી કેરા ઘા મારો.
ઉપ ઉપ
ઉપ ઉપ ઉપ.
કોણ છો? ટાઈટ ભાઈ હે તો કેમ મૂંઝાવશો? હા હા, કોણ છો તમે?
હું વીજળી
હે
બા, વીજળી હો. બોલો બીજું બોલો ને બાપ, ઢોલકા ફાડી નાખું.
ઠીક.
વીજળી
ક્યાંથી આવો?
હે રાયપર થી આવી.
ક્યાંથી આવો? ઠીક. તો અહીંયા શું લેવા આવ્યા?
સાઠ હજાર રૂપિયા લેવા આવી બા, સાઠ હજાર
કેટલા રૂપિયા? કોની પાસે?
તારી આગળ
મારી પાસે સાઠ હજાર કેવા? તમે વીસ રૂપિયા સાના આપો અત્યારે.
આટલું ખા. હવે કે તારી માં વીજળી. અરે લે, ઓલું શું થયું?
ભક્ત રાજા કર્યું.
અરે અરે મારા બાપ, આમ તો જો, આમ તો જો લે, આ મંદિરનો ઉપલો મારુડા ની મૂર્તિ ખંડિત કરી નાખી.
શું કરી નાખ્યું?
એ ભલા મણા મારા બાપ, આ હું કરી નાખ્યું?
હા બાપુ. અરે બાપુ, ભગવાનને થાળ જમાડું છું, કેમ મારો થાળ જમતા નથી?
હું જમાડો છો તે મેં તમને પેલા જ કીધું તું કે ખોટા હે લાડવા નહીં ખાવીના મારા બાપ.
અરે બાપુ, આ હાસા ભગવાન નથી તો બાપુ મારે હાસા ભગવાનના દર્શન કરવા છે.
હું નથી હાસા ભગવાનના દર્શન કરવા છે તો હું બોલું એમ બોલવું પડે.
હા ભલે બાપુ.
બોલશો?
હા હા
બોલો ક્યાં? વાહ જાલમસિંહ બાપુ વાહ, આખરે મેરું ફૂટ્યો ખરો. દેવાલ દેવાલ, તે ખુરશી ઉપર બેહીન બહુ મોટી ભૂલ કરી. આજે તને ખબર નહીં હોય કે બાપુની લાકડીમાં કેટલી તાકાત છે. આ ઊભો થઈ જા તોતરીના પેટના, ઊભો થા, ડુંગરા લગાવ. એ જાલમસંગ તને કહું, ડુંગરા લગાવ, ડુંગરા લગાવ, ડુંગરા લગાવ.
હે ડુંગરા નહીં લગાઉગા, નહીં લગાઉગા.
રાવડી રાઠોડ, રાવડી રાઠોડ.
હા
जो मैं बोलता हूँ वो फटाफट करना पड़ता है.
લગા દઉં.
लगा डूंगरा, मेरा ही खाता है, मेरे को ना पाड़ता है. જાલમ સિંહ નો દીકરો ભક્ત બાપુ, આ છે ખોટું ખોટું થોડા પત્ર ડુંગરો.
હા બાપુ. આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો પડશે ને બાપુ?
હવે બોલો, આમાં ચડી જાઓ, એની કોઈ ગેરંટી ના હોય.
કેમ?
ભગવાન જોવે તો થોડી કષ્ટી ભોગવવી પડે.
આમ જોવો જોઈએ કષ્ટી.
પૈડો લઈ ગઈ, ચડી જાઓ બસ.
આ મોજડી બોજડી બધું પહેરીને જવાનું.
મોબાઈલ મોબાઈલ છે કે?
હા હા બાબુ.
ગીસા મોબાઈલ નથી ને, નગર પછી ન કહેતા કે અમારું પહેલું.
નહીં નહીં
હા
નહીં બાબુ નહીં.
બેટીના હાથ પકડી રાખીને આપણે પાછા બોલો દરિયામાં ફેંકી દેવીના. આ છે કોટકોટ ધોળા પથ્થરનો ડુંગરો,
આ છે ખોટું ખોટું ધોળા પથ્થર ડુંગરો, નીચે આલી જાય છે નદી,
નીચે હાલી જાય છે નદી. એ તોતડીના પેટના સાનું મુનો પકડીને ઉપર મીનો ડખ બખાવા તારા ડોહા નીકળી જા કોણિયાથી, અડધું તો અહીંયા ભાંગી નાખીશ.
હા, કા?
નીચે હાલી જાય છે નદી, એમાં બડબડિયા થાય, એમાં મારી દો ઠેકડો એટલે તમારા બડબડિયા થાય.
નીચે આલી જાય નદી, એમાં બડબડિયા થાય.
કીધું ના પરેશાન કરતી ના. હાલો ગાંઠિયા તૈયારી હો દિલીપ. દિલીપ.
દ્વારિકામાં જઈને તારો દી ફર્યો અને વાલા કાઢીની ખબર પણ યા તો નાના રે, પણ ના આવા નેણલા નેણલા, અરે રે તને કોણ સંભળાવે સામળા? આ તો નાનપણના કાના નેણલા, એ તને કોણ સંભળાવે સામળા? કોણ સંભળાવે સામળા? આવા પાપી રે પૂજારી વાલા મને સમુદ્ર નાખ્યા, મારી વારે આવો દ્વારિકાના ઘોડાની લાલ છે રે બાબાએ દગો રે દીધો. આવી દુધીએ રૂવે રે વાલા જોને આખલડી રે મારી નેણ લે આસુડાની મારે રૂવે રે વાલા જોને આખલડી રે મારી આખલડી રે મારી.